આ મારું 500 Patan, હા.
કડવાજી,
હા ચંપુલાલ,
અલ્યા લે હડો, ખાવા નહીં આવવાનું કે ટાવર ના બટકા ભરવા નહીં?
ઓહો, ચમ આટલી દોઢાઈ ઉપર ઉતરી આયા છો?
અલ્યા તમે તો જ્યારનું ટાવર નખાય તારનું હોય ને પડ્યા રહો છો. લે હડો, આવવા નહીં.
મારી વાત સાંભળો, અમારા ખેતરમાં ટાવર નાખ્યું તમને ના ગમે ખું?
અલ્યા ગમવાની વાત નહીં કડવાજી, તમે જ્યાં જુઓ તાણ હોય ને પડ્યા હો, કોઈ બીજું કોમ નહીં હોતું તમારે?
મારી વાત સાંભળો ચંપુલાલ, ટાવર ભલા મોણા ચારનું નખાતું હતું, બધું કામકાજ થતું હોય એટલે આપણે હાજર રહેવું પડે. ભલા મોણા ઘરધણી હાજર ના હોય તો એ કોને પૂછે કો?
અલ્યા તમે પૈસાની વાત રાખો કે યાર, તમારે ટાવર નહીં લેવા દેવા, ખાલી પૈસા આવી આ હો રાખો.
મારી વાત સાંભળો, એકલા ભાડાઈ મતલબ ના રખાય ભલા મોણા. મેં જગ્યા નક્કી કરી હતી કે આટલા જગ્યામાં ટાવર હોવું જોઈએ, પછી મારું ખેતર ના બગડે, વધારાનું ભલા મોણા કોઈ ના કરે એટલે હું હાજર રહું છું.
લે હડો, આપણને નહીં ખાવા.
ખાવા હજી ટાવર નો એક વાયર નાખવાનું રહી જાય હે, તે આવી નાખવા, એટલે ખાવા તો આબાની ઈચ્છા નહીં.
એટલે એ કડવાજી, વાર તો હેરા નાખી ભલા મને, તમારું હોય એવું કોમ છે?
આ પણ લે હાજર રહેવું પડે, કોઈ યુવાના વરણે હુંનું ના મિલ દેવાય. વાત કરી રહ્યા હોતે તમે
અલ્યા પણ ક્ષેત્ર મેરા હું લઈ જવાના વાત કરો યાર તમે.
લઈ જવાની વાત નહીં, ગમે એવા હે ને ટાવર નાખવા વાળા બારના કહેવાય, ઈવના ઉપર વિશ્વાસ ના મૂકી દેવાય. ઘરધણી તો હાજર ના હાજર રહેવું પડે ભલા મોણ. હું નહીં કોઈ નોયતાનું કરી દઈ તો.
વાત વિશ્વાસની નહીં કડવાજી, મને ખબર પડે હો બધી, વિશ્વાસ વાની છે.
ઓ ચમ વાની છે એટલે?
એ તો મને બધી ખબર પડે છે. લેવડો ખાવા નહીં આપવું.
ચંપુલાલ મારી વાત સાંભળો, જે અમારે નક્કી કરવાનું હતું ને એ પહેલા જ નક્કી કરી દીધું હો, અને જે પૈસા આબાના ને મહિના ખાતામાં આબાના, સમજ્યા? વાની વાત કોઈ નહીં, વાત વિશ્વાસની હ.
આ તો પૈસા ખાતામાં આવી જાય. લે હળો તમે અંગાત યાર.
ભલા મોણા આવી હું આવું ને ચાણ હળી કરીને પાછો આવું, એના કરતી હું તો છોકરા અંગત ટિફિન મંગાઈ દે તે ઓય આલી જા. અને હમણાં હું કદાચ ચીકણ આવું અને આ વાયર નાખવા વાળો આવે તો ભલા મોણા હીરો એકલો હું જે કામ કરવું હોય કામ કરીને જતો રે, અને હું હાજર હોત ભલા મોણા હારું, હાજરી જરૂરી છે.
હજુ વધારે લેવાય શું યાર તમાર તો?
ચંપુલાલ ભલા મોણા પૈસાની વાત નહીં કોઈ વાત કરી રહ્યા હોતી.
એ તો મને બધી ખબર પડે છે કડવાજી.
તમે તાર જો ખાવા જો ખાઈ આવો ભાઈ, હું તો છોકરા અંગત ટિફિન મંગાઈ દે તો હીરો વાય આલી જા.
ઓવા અલ્યા હેડો કે અંગાત યાર, મારા તરત પાછું દાબાનું ક્ષેત્રમાં પોણી વળી વા.
અલે યાર હળી પડે મૂળ, સમજ્યા? મારે તો ટિફિન આવી જા.
ખરેખર આ પૈસો હું નહીં કરાવતો.
મારી વાત સાંભળો, હું પૈસા માટે જ રહું.
ભાડું ખાવું હોય તો ભલા મોણા પડે ને પાથર્યા રહેવું પડે. અને અમારા ખેતરમાં ટાવર નખાણું એ તમને ગમતું લાગતું નહીં, એટલે વાત પૈસા ઉપર લાવો તમે. હમણાં તમારા ખેતરમાં નખાણું અને તમે ભાડું ખાતા હોત તો કેવું સારું લાગોત.
અલ્યા એવું નહીં, તમે આખો દાડો હોય ને હું રો રો કરો. એટલે હવે ખાઈને આવતારી પાછા યાર.
આ તો જોકી તમે તાર ખાઈ લો ભલા મોણા, મારા છોકરો હોય ખાવાનું આલી જા, તમારે જવું જો નકવાય નહીં.
નહીં નહીં
ભલા મોણા હું લઈ પડ્યા હોય યાર, એ કીધે સમજાતું જ નહીં.
નહીં આબુ
ચમ એકલા નહીં જઈ શકતા, બીક લાગે?
કોઈ નહીં, ના આબુ તો લેવાડો તાર, હું તો જઉં તાણ.
આ તે જોકી તમને હોય કોને રોચ્યા હી? એટલા ખાવા જઈ કે નહીં એટલે ભલા મોણા અમાર ઉપર ઢોળી છે.
હારોડો રવા દે, પડ્યા રહો હોય તાણ, ના આબુ હોય તો કોઈ નહીં.
આજે અમે તો પડ્યા રહ્યા હોય ભાડું ખાઈએ હો, જેટલું તમે શેતી નહીં કમો ને એટલું મહિનામાં ઊભું કરે, સમજ્યા? મને બધી ખબર પડે, તમે રીસે બળો હો, રીસે બળતા બોલો હો, વાત કરી રહ્યા હો તે.
એટલે આ વને મારે શું કરવું હવે? કોઈ નહીં, ના આબુ તો હું તો જઉં તાણ.
આ તે જોકી મારા તો ટાવર નાશ્યું અને મારા ક્ષેત્રમાં ભાડું આવતું થયું એટલે આ વસ્તી રીસે બળી બળી અડધી થઈ ગઈ. એમાં ચંપુ તો હા હું કઈ હેડે આટલું હું કા બળતા હશી? ભલા મોણો ખાવા આબુ હોય તો આવું, ના આબુ ના આવું. હું તો હાલ છોકરાને ફોન કરીને કોઈ ટિફિન મંગાઈ દે. હલો, અલ્યા છોકરા મારા હોય ખેતરમાં કોમ હા, તો તું ટિફિન આલી જજે ને. ના ના હું ખાવા નહીં આવું, તું હોય ટિફિન આલી જજે. ઉવા ઉવા એ હારું આલી જા ટિફિન. એ હા, હવે છોકરો ટિફિન લઈને આવે ઓય ખાઈ લે. આ વાયર વાળો શી ખબર કેટલા રહ્યો, ચાણ આવે છે મારા ઓળશે એમ તો કેટલા વાયરો નાખવાનું બાકી છે એવું આવવાના.
કોનો ફોન આવ્યો? હલો, હા બોલ બોલ. કોઈ નહીં, લે ટિફિન આલવા જવું મારા કાકા ખેતરમાં. ઓવા હું વાત કરી, જબરજસ્ત મેચ જોમી. હા અલ્યા પણ ટિફિન આલવા જવાનું યાર. અલ્યા તારી વાત બધી સાચી, મને મેચનો રસ છે, પણ હું કરું કે ટિફિન આલવા જવાનું હ. ફાઈનલ આજ? અલ્યા યાર ટિફિન આલવા જવાનું, એક બાજુ મેચે જોમી હ, શું કરું કે? લેડ ફટાફટ હું ગમે તે કરીને આવું હેડ. હા હા વાર નહીં કરું, હું હાલ જ આવું હેડ. એટલે તારી બધી વાત સાચી, મને મેચનો રસ છે, પણ ટિફિન આલવા જવાનું હું કરું કે? એ હારે આવું જલ્દી હો. એ હા, ખરેખર મેચ જબર જોમી છે, શું કરું? જવામાં આબામાં 1 કલાક તો પાકો થઈ જાય. હા લે, પણ તોય ફટાફટ ટિફિન આલી પાછો આવું.
એ બાઉબા, જો જો જો,
ઓ મોહણામ જવું આબુ છે તારા?
એટલે હું લેવા દોઢું બોલો પૂછું ચો જો છો એમ કહું.
એટલે તારા શું કોમ શકે?
મારે કાકાને ટિફિન આલવા જાવું ને એટલે લેતા જો ખાલી.
એટલે હું તારા પગ ભાજી જાય, તું જઈને લે. તારા કાકા ટિફિન ખાવું એમાં હું લેવા હાલવા જાઉં?
પણ તમે એ સાઈડથી જો વચ્ચે ખેતર આવે મારા કાકાનું, ખાલી ઈકણ કોમ કરી તમે આવતા જાજો એમ કહું.
ના ભાઈ ના, હું એવો નોકર નહીં કે હું હાલવા જાઉં તારા કાકા ટિફિન.
પણ બાઉબા તમે એ સાઈડ થઈને જો લેતા જો ખાલી.
તે તું જઈને લે જા, તારા કાકાને ખાવું હોય તો.
બાઉબા મારે કોમ છે એટલે કહું.
નકર તું ને તારા કાકો બે જણા જો મોહણિયમ મને ભણાવો તો ટોપું.
એ બાઉબા દોઢું લ્યા બોલો, પણ ખાલી તમે આટલું કીધું એટલું કોમ નહીં કરી કેતા?
હા તે દોઢું જ બોલું જ નતા ભાઈ, તું કોમ મને બતાવી એટલે.
હા પણ તમે જો છો એટલે કીધું, એમને તમે કીધું કોઈ યાર.
હા એટલે હું તારા ઉંમર ન લે, તું લપ લપ કરી.
હા હા રવા દો, ના જાતો હું આલે હોડો.
હા તે હાલ્યા, તારા કાકાને ખાવું હોય તો કે મારા બદલે તારા કાકો નહીં ખાતો ટિફિન.
હા હા પણ હવે દોઢું ના બોલો, વાત કરો કોઈ.
હા તો હું લેવા તાર મારું મોઢું ઉઘરાવ્યું તને ખબર નહીં પડતી?
હા પણ હું જાઉં છું હવે, બીજું કોઈ કીધું નહીં, બસ તાન.
હા તો હેડ તો તાર હેડ આઈ જા તો કે ટોપું મને ભણાવવા.
ખરેખર આ દોઢું બોલે મને ખબર હતી, પણ તોય મેં ખોટું પૂછ્યું તો. એ બા
શું છે લે?
તો હેડે
ખેતરમાં જાઉં છું, કોમ બોલ.
ખેતરમાં હેડે, એટલે મારા કાકા ટિફિન આલ લેજો ને તાણ.
હોવા કેમ હું લેવા હાલવા જઉં લે?
પણ તમે ખેતરમાં જો, મારા કાકા વચ્ચે ખેતરમાં કોમ કરી ખાલી ટિફિન આલ લેજો ને.
કેમ તને જોર આવે છે?
ના ના મને જોર નહીં આવતું, મારે કોમ છે એટલે.
એટલે શરમ કરો, આમ શરમ કર. એ તારા બાપ ખરા તડકાના મજૂરી કરી મરી જાય છે અને તને લે ટિફિન આલવા જતો જોર આવે હે?
હા તે બાપા હું એ કોમ કરાવું વાત કરો, પણ મારે કોમ છે ને એટલે તમને કહું છું.
એટલે આ તું હું ધૂળ કોમ કરાવડાવી, અત્યારે ટિફિન આલવા જતો નહીં તો હું કોમ કરાવતો હશી લે?
એટલે બા ટિફિન આલ લેજો યાર, મારે કોમ છે ઉતાવળ છે એટલે યાર.
હું તો નહીં જવાનો, જા
એટલે તમે ખેતરમાં તો જો યાર હાલ.
નહીં જવું, પાછો વળી.
એટલે એ યાર હું આવું કરો લ્યો કે યાર, આ તમારા પગ પડું બસ.
એટલે ભાડે નહીં કે ડાયરેક્ટ કોમ બતાવી નહીં, મારું કોમ કરવાનું કે લે તારા ડોહા ટિફિન આલવા જવાનું મારે?
એટલે પણ તમારે ચો કોમ કરવું હોય, ખાલી વચ્ચે ખેતર આવે લાલ લેજો ખાલી ટિફિન. લ્યો કે યાર હું આવું કરો.
લાય
હા આવું કામ કરતા હો તો યાર.
તાર મુઢા જોર આવે છે ટિફિન આલવા જતા?
હા તો જો ને હું જાઉં, ભૂલતા ના હો બા.
હારું હેડ. હા એટલે ના ભૂલું લે.
એ હા.
એટલે આ તારી કોક હારું હારું મેકાય છે, ચોકણ મેકાય છે. એટલે આ તારી ટિફિનમાં એ હારી હારી સુગંધ આવે છે. હું ભર્યું છે આમાં? લાઈ ચેક કરવા દેજે. આ મારો વર્ષે હું ટિફિનમાં લાવ્યો છે, ચેક કરવા દે. હારું હારું મેકાય છે એટલે.
અરે આ તારી પાપડ છે, પણ આ તો હવે ગયો. ભજીયા, પૂરી, રોટલો, રોટલી, દાળ ભાત, રસ. ઓહો, હારી હારી આઈટમો લે હો. આમાં શું છે? અરે આ તારી શાક છે લેવામાં તો. લાઈ ના હોય તો થોડું ઉસકાઈ દઉં, કોઈને ખબર ના પડે. હાય, વધારે નહીં ખાવું, માપનું ખાવું. એટલે હા તારી આવું. અરે હા તારી આ મૂર્ખાએ આવું હું લેવા કર્યું છે? ચારે ચાર ડબ્બામાં શાક ભર્યું છે ને. લાય આ એકલું ખાવા દે, એક ડબ્બો ઓછો થાય ને તો વાંધો નહીં આવે. થેલીમાં હું લાવ્યો છે? એટલે હા તારી ભજીયા લે આ તો, અને ચાર ભજીયા હું લે મેલે છે. એટલે આ તારી લાલપા પડે.
બા,
હા કંધાર,
ચમ ટિફિન પકડીને આટલો ભા થઈ રહ્યા છો?
ટિફિન મારું નહીં યાર, કડવાજીનું છે.
તો કડવાજીનું હોય એમ?
ઓ વાહ,
ઓહો, તે તમારો વારો ચમ આવ્યો કડવાજીના ટિફિન આલવા જવાનો?
આમ તો મારા કડવાજી ટિફિન આલવા જવું હતું, પણ મારા થોડું કોમ આવી ગયું એટલે મારે ઘેર જવું પડશે અર્જન્ટ. બરોબર છે?
હા,
તમે કઈ બાજુ હેડ્યા?
હું જાઉં મારા ખેતર બાજુ.
તમારે ખેતરમાં જવાનો પેલો રસ્તો નહીં?
અરે એ વાત સાચી, પણ ઓને શેડેલું શેડેલામ ચોય હેડું.
એવું છે એમ ને?
ઓવા,
તો આગા થઈને આ કડવાજી ટિફિન આલી દેજો તને.
હવે તમે હાલવા નીકળ્યા, તમે જ હાલ લ્યો તાણા.
મારે કોમ છે, લોન વાળો આવ્યો એટલે.
લોનો ઉછી લેતા હોય તો
લેવી પડે ભાઈ, શું કરે હે પેટ માટે થઈને.
તાણા.
એટલું આવી જજે હો, ભૂલ ના થાય કડવાજી.
હારું હેડો, હાલ દી હો.
એ હા.
એ ખોપેતરું પકડાયું બાય. ફેર બધાને એકી માર્કે શેતર શેડાઈ દીધા હે, તે હેડવાનો વખો આઈ ગયો અને શેડમાં હેડી હેડીને તો વટાઈ રહી. થાચી રહ્યો, ચાર શેતરમાં હેડીને આવ્યો એમાં તો. હા તારી ખારું મેકાય છે. હા તારી આ કડવાજીના ઘરવાળાને હું રોધીન મોકલાયું હોય ને એ ચેક કરવું પડશે. ખાવું નહીં પણ ચેક કરી લઈએ. કડવોજી બડવોજી નહીં દેખાતા ને આટલા, ચેક કરી લેવા જતા. બીજું ત્રીજું કોઈ દેખાતું નહીં. હમણાં કહે કે કડવાઈનું ટિફિન લાલભા ફેંકતા હતા. ચોક વાત ને આગળ મારું ઓળશું લાચાર પડવાનું થાય. આપણે તો ખાવું, ચેક કરી લઈએ ને ખાલી. મેં ખારી આવે એટલે કોક ખારું છે. હો રોટલી, પૂરી, બાજરીનો રોટલો, લે તારી રસ, લે તારી દાળ ભાત, બધું ખાવાનું તો સારું સારું હો. અમે કોક છે. અલ્યા તારી કડવો મૂર્ખો લાગે ને એના ઘરવાળા મૂર્ખા લાગે હી. પજ્જે બનાયા એમાં થેલી પેક કરીને મેકલે હી. ઠરી જાય કે રહી આરે, આ તો ઠરી જ જવા નહીં. શાક એટલે આ તારી કડવાનું હોલી જેવડું પેટ હે અને આટલું બધું ખાવા ખા હે. ખાવા જોઈને તો મોઢામાં પાણી આવી ગયું હો. શું કરું? અમે કડવાન તાન તો ખબર પડવાની હે ટિફિન કોણ લાવીને કોણ નહીં લાવ્યું. ખાઈ લેવા દે એક ડબ્બી શાકની. ખાતું આ પછી વધારે ખાવું.
ખરેખર મને માતાના અરે વાઈન વાય મરી જા, ઓનું કોઈ રણી ધણી નહીં થાય. જ્યારનું ટાવર ના ખાય છે તારનો વાઈન વાય જુવાના જોમ ચોટે ને ચોટે રહેશે. કડવાજી,
હા હા, ચંપુલાલ ખાઈને આયા ખુ?
અલ્યા ટિફિન નહીં આવ્યું શું?
ટિફિન આવી આવશે.
એવું છે?
ઉવા.
કેમ આટલી બધી વાર કરી? હા,
અલ્યા એ તો છોકરાને ખબર.
એવું એમ?
ઉવા, વાટ જોઈને બેઠો હું, હજુ આવ્યું નહીં ટિફિન.
ચમ હજુદી? હા, ચમ હજુદી હોય હોતા?
અલ્યા કીધું જ તું કે પેલો વાયર નાખવા વાળો આવે, તે વાયર નાખીને ગયો, પણ હજુ છોકરો આવ્યો નહીં ટિફિન લઈ. ટિફિન ની વાટ જોઈને બેઠો છું.
મેં તમને નતું કીધું લે લે હાડો મારા અંગાત ખાવા. હું લે ભૂસા મરી ગયા હોય કા? હા,
અલ્યા પેલો વાયર વાળો આવતો તો એટલા ભલા મોણા, નક મને કોઈ હોય રહેવાનો શોખ નતો.
હું કરી નાસીને જો વાર.
ઉવા, નાસીને ગયો વાયર તો.
એવું એમ? ચો નાસ્યો તા?
અલ્યા પેલો નાખ્યો ને આ પીળા કલર નો, એ બાકી હતો.
હા, એવું હતું એમ?
ઉવા, એના વગર ટાવર ના પકડાય.
એવું એમ?
ઉવા.
બરોબર. લેવડો તને હું જાઉં ક્ષેત્રમાં તાણ.
હા તે જોકી તમને કોને હોય રોચી રાશી આહી? તમે મન બોલાયો, મેં તમને નહીં બોલાયો.
પણ તમે ચમ અહીંથી હલતા નહીં? જે નક્કી કરે છે એ જ મળવા નહીં તમને.
અલે એવું કોઈ નહીં, હીરો હાલ વાયર નાખીને હેડ્યો એટલે હું હવે પેલી બાજુ જ જવાન કરતો હતો.
એવું છે?
ઉવા.
હે કળવાજી, હું ભાડું નક્કી કર્યું?
હા, એ તો જે નક્કી કર્યું એ તમારું કોણ છે?
અલે અમે નહીં માજી લે તમાર જોડે, કયો તો ખરા ખાલી.
20,000 નક્કી કર્યું મહિનાનું.
મહિનાના 20,000 રૂપિયા.
તાણી.
કશું કામ કરવાની, ખાલી પૈસા જ લેવાના ને.
અલ્યા એના ટાવરમાં આપણે શું કામ કરવાનું? આપણે ત્યાં જગ્યા હાલીને છૂટા, જે કામ કરવું હોય જે કરવું હોય એ હેર્યો કરે.
એવું હતું એમ?
ઉવા.
બરોબર. હા, રડો તાન હો.
એ હા, તમારે નખાવું જ કોન્ટેક્ટ કરું.
ના ના, અમારે તો નહીં નખાવું ભાઈ આવું કોઈ.
તમારે તો કટકોઈ મેલ્યો નહીં જાય પાછો જમીનમાં.
એ તો જે હોય ભાઈ હો.
અલ્યા 20,000 મળશે, વાત કરું
નહીં જોતા ભાઈ, નહીં જોતા 20,000 ભાઈ.
જોવી જ છે, પણ હવે હીરો ટાવર આટલા નાખાય નહીં ને, આટલામાં તો ટાવર થઈ ગયો મારા હોય.
પૈસાના લાલચી તમે છો, અમે નહીં હો કળવાજી.
અમે કોઈ લાલચી નહીં, હીરો હોમાં આય તો ભલા મોણ, અને આવતી લક્ષ્મી ચોલ્લો કરવા આવે ને તો ના ના પડાય, સમજ્યા? તમે તારા આ ડોમાં કૂટી જો, તમે એક દાવ ના બીજું કોઈ ના કરી કો તમે જીવનમાં.
જે ખરેખર આ દોઢાઈમાં ઉતર્યો છે, ઓય ઉભું રહ્યા જેવું નહીં. લઈ મને ફટાફટ ખેતરમાં જવા દે, પાણી વળી ગયું છે.
એ ગોવિંદજી,
હા,
એ બાજુ ઉપડ્યા
આ વાઘુબાન બોર ઉપર જાઉં હું.
કેમ?
ભાઈ, વાઘુબાન ટ્રેક્ટર નું કહેવા જાઉં, આ લાકડા કાપીને નાખે ને એ બધા ટ્રેક્ટર ભરી ઘેર લઈ જવાય.
હા, એવું હોય એમ ને?
ઓહો,
હા, તો મારા કોમ થઈ જાય. લ્યો પકડજો. આર્યું
ચમ ભાઈ, કોનું છે હોપેતરું આર્યું?
આર્યું કડવાજીનું ટિફિન છે, એટલે તમે વાઘુપાન બોરે જો છો ને એટલે રસ્તામાં કડવાજીનો બોર આવે હે, તે કણાલ દેજો ને.
પણ તમે આયા હો તો સારું હતું હાલવા.
તમે ઈકન નહીં જતા તો પછી મારે ખોટું એટલું હેડી મરવા આવું લેજો
જવું છું નીકળ. હાલ કશું વાંધો નહીં, હું હાલ દે બસ.
હો.
એ હા,
એ આ અંબારીને આલજો પાછા.
એ હારું હારું, કેવું નહીં પણ ભરીને હાલશું.
આજ મારા કડવાજીનું ટિફિન ચેક કરવું હ. આ કડવાજીને ઘેર ચેવું ખાઈ અને ખેતરમાં કોમ કરવા જાય એટલે ખેતરમાં ચેવું ખાઈ એ મારે જોવું છે. આજ કડવાજીનું ટિફિન ચેક કરી અને જોઈ લઉં ખાવાનું હું હું બનાવ્યું હો. લે કોબન સોઈ લે જોઈ બેહવા. હા, કોઈ બેહીને પેલા ચેક કરી લો કે કડવાજીને હું હું ખાઈએ ખબર પડે ને આપણને. અલ્યા તારી પાપડ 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 હો પડે હવે. અલ્યા તારી આ રોટલી બે જ રોટલી કડવાજી ખાતા હશે અને પૂરી. અલ્યા તારે તો રસ હે, રસ તો હારો હો. આ ઠેલી હું હોય જોઈ લે. અલ્યા તારે આ તો શાક હ, શાનું શાક હે જોઈ લઉં. અલ્યા તારે આ તો મગનું શાક હ. વાહ કડવાજી વાહ, કડવાજી મારા આઈટમ તો હારી હારી ખાઈ હો બને બને. રોક તો પડી જાહો ભાઈ, બટાકાનું શાક. હવે અમે હાથ બગડ્યો ને બગડ્યો. હવે આ બધું પડ્યું એમાં થોડું થોડું ખાઈ લઉં. કડવાજીને તો ખબર પડવાની હે કે ગોવિંદજી ગાધું. લે અલ્યા તારી સાહે હા, એટલે મારા મેળ હારો પડ્યો એ મને થોડું થોડું ખાઈ લેવા દે. સ્વાદ ચેક કરવો પડશે કે કડવાજીનો ખાવામાં સ્વાદ ચેવો આવે. હા
મને માતાના રોડ વામુ લમણા કરી કરીને થાક્યો, પણ હજુ સુધી છોકરો આવ્યો નહીં. આમ તો ફોન કરીને પૂછી લ્યો, પણ ફોનમાં ચાર્જિંગ રહ્યું નહીં, સ્વિચ ઓફ થઈ ગયો. હવે પૂછવું કેવી રીતે? જો આવી ખબર હોત ને કે છોકરો આટલો ટાઈમ લગાવશે ટિફિન આલવામાં, તો ઘેર જઈને ખાઈ આવત. આયરો શી ખબર ચાણ આવશે. એ કે પપૈયું પાચી નહીં ને કોમ તો પપૈયું પાડીને ખાઈ લ્યો, બધા કાચા હી. હવે આવડા પપૈયા એવું મારું પેટ ભરાય. વાટ જોઈને બેહી રહેવું પડશે. આયરે ટાઈમસર આયા નહીં એટલે હટ આવા સારું છે.
હવે પેક કરી અને કડવાજી ના દો. લો તાન તમારું ટિફિન પકડો. હા લાઈ મન જવા દે.
ખરેખર કડવાજીનું ટિફિન હું ખાતો તો ખાઈ ગયો હું, પણ કડવાજીને એ ખબર પડી છે કે ગોવિંદજી ટિફિન ખાઈ જાય મારું, તો કડવાજી મને બોલશી. પણ કડવાજીને ટિફિન ઠેઠ આલવાની જાઉં, કડવાજીનું ટિફિન હોય મેલું અને કડવાજીને બૂમ પાડું. કડવાજી, એ કડવાજી, આ તમારું ટિફિન આવ્યું, ખાઈ લેજો.
હા ગોવિંદજી, ચમ તમે ટિફિન લઈને આયા?
અરે ટિફિન લઈને હું આવ્યો, મારા મોડું થાય, મારા ટ્રેક્ટર વાળાને કહેવા જાવું. હા,
અલે ઉભા જ રહો ભલા મોણા.
ના ના, મારા મોડું થાય, ટ્રેક્ટર વાળાને કહેવા જાવું, લાકડા ભરીને ઘેર નાખવા જાવું.
અલે વાત તો સાંભળો. લે આ ગોવિંદજી ચમ આમ કરી રહ્યા? મેં વળી છોકરાને ટિફિન નું કીધું તું, છોકરાએ વળી વાન ટિફિન આલવા મેલ્યા ખુ. કશો વાંધો નહીં, ટિફિન તો આવી ગયું ને, લાય ખાઈ લેવા દે. બહુ વાર કરી મારા ઓછે છોકરાએ ટિફિન આલવા. શી ખબર એવું શું બનાવતો તો આટલી બધી વાર કરીને. લાય ખાઈ લેવા દે. અલ્યા તારી એક પૂરી, એક પૂરી વાને હું જોઈને આલી છે. ઓહો, આટલો રસ ગળે ના ઉતરે. દાળ ભાત, હાય હાય, અને છોકરાનું ટિફિન ભર્યું ખું. મારા ઓળશે ટિફિન મત કોઈ ભર્યું નહીં, ઓને આ ટિફિન આલ્યું રમત કરી છે. આ એને ખબર નહીં પડતી હોય, એનો બાપ હવારનો ભૂસ્યો હો તો આટલું ટિફિન ભરાતું હશે. એટલે એ તો ગોડો ગોડો પણ ચેડે એની માએ આટલી ગોડી, એટલે એને ના ખબર પડે કે ડોહાને આટલું ખાવાનું ચાલશે. આ રમત કરી બેઠા એ બે જણા મારા ઓળશે. ઓહો, આવડી ડબ્બી મોને શાક આલ્યું હો, શું ચાલતું હોય શાક? મારે શું કરવાનું આ ગોડાના? કોઈ ખાવા જેવું હ નહીં આમાં. આ સાલી હું આવને ખરેખર ઓના કરતી ડોશી ટિફિન ના પોકળાયું તો સારું હતું, પણ મારો છોકરો કે મારી ડોશી કદી આટલું ટિફિન ના ભરી. મને તો વ્યામ જાય, આ ગોવિંદજી ટિફિન આલવા આયા એ તો નહીં ખાઈ ગયા. લાવજે ટિફિન લઈને જવા દે. કદી મારા ડોશીને આટલું ટિફિન ના ભરી, હાવ થોડું. ઈવને ખબર પડે જ છે કે મારા ડોહાને ખાવા કેટલું જુએ હ. છોકરો કદી આવી મશ્કરી ના કરે. મને લાગે આ છોકરાએ ગોવિંદજી ટિફિન આલ્યું હશે અને ગોવિંદજી ટિફિન ખાઈ ગયા લાગે. લાય જવા દે. આમ થોડું ચાલતું હશે કોકનું ટિફિન ખવાય? ગોવિંદજીને તો ખબર જ પડતી નહીં.